રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. વૃષભ રાશિ સપ્ટેમ્બર બે હજાર પચીસ માસિક રાશિફળ. પ્રિય દર્શક મિત્રો, BhaviDarshan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભગવાન શિવ શંકર તેમજ માતા મોગલના દિવ્ય આશીર્વાદથી આપણે સપ્ટેમ્બર બે હજાર પચીસ મહિનાનું માટેનું વૃષભ રાશિનું માસિક રાશિફળ રજૂ કરી રહ્યા છીએ. આ મહિનો વૃષભ રાશિના જાતકો માટે કેવો રહેશે, ચાલો તેની વિગતવાર ચર્ચા કરીએ. કારકિર્દી તેમજ વ્યવસાયની વાત કરીએ તો સપ્ટેમ્બર મહિનો તમારી કારકિર્દી માટે એક નવી દિશા અને નવી ઊંચાઈઓ લઈને આવી રહ્યો છે. નોકરી કરતા જાતકો માટે આ સમયગાળો અત્યંત શુભ રહેલો છે. તમારી મહેનત અને સમર્પણથી નોંધ તમારા ઉપરી અધિકારીઓ દ્વારા લેવાશે, જેના પરિણામે તમને પ્રશંસા અને સન્માન પ્રાપ્ત થશે. આ સમય દરમિયાન તમને પ્રમોશન કે કોઈ મહત્વની જવાબદારી મળવાની પણ પ્રબળ સંભાવના રહેલી છે. વ્યવસાયિક ક્ષેત્રે જોઈએ તો જોડાયેલા જાતકો માટે આ મહિનો ખાસ કરીને લાભદાયક સાબિત થશે. નવા વ્યાપારી કરારો, મોટા પ્રોજેક્ટ અને નફાકારક સોદાઓ થવાની શક્યતા રહેલી છે. વિદેશી સંપર્કો અને આયાત નિકાસના વ્યવસાયમાં રહેલા લોકોને અણધાર્યો ફાયદો મળી શકે છે. જો તમે કોઈ નવી ભાગીદારી શરૂ કરવાનું વિચારી રહ્યા હો તો અત્યારે થોડી ધીરજ રાખવી હિતાવહ છે. ઉતાવળમાં લીધેલો કોઈ પણ નિર્ણય ભવિષ્યમાં નુકસાનકારક બની શકે છે. તમારા સાહસ તેમજ ધૈર્યથી આ મહિનો તમને મોટી સફળતા અપાવશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક દ્રષ્ટિએ સપ્ટેમ્બર મહિનો અત્યંત શુભ અને ફળદાયી રહેશે. તમારી મહેનતનું યોગ્ય વળતર મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ભૂતકાળમાં કોઈને આપેલા કે અટકાયેલા પૈસા અચાનક પાછા મળવાની શક્યતા રહેલી છે, જે તમારી નાણાકીય ચિંતાઓને દૂર કરશે. આવકના નવા સ્ત્રોત પણ ઊભા થઈ શકે છે, જેના કારણે તમારી આવકમાં વૃદ્ધિ થશે. જો તમે ઘર કે વાહન કે જમીન જેવી સ્થાવર મિલકતમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો આ સમય ખૂબ જ અનુકૂળ છે. આ રોકાણ ભવિષ્યમાં ખૂબ જ લાભદાયી સાબિત થશે. જો કે આ મહિનામાં ખર્ચ પણ વધશે.
ખાસ કરીને પરિવારના સભ્યો કે સંતાન સંબંધિત કાર્યોમાં. પરંતુ આ ખર્ચ યોગ્ય જગ્યાએ થશે અને ભવિષ્યમાં તેનું સારું ફળ પણ મળી શકે છે. પારિવારિક અને સંબંધો વિશે વાત કરીએ તો આ મહિનો તમારા માટે પારિવારિક જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવશે. લાંબા સમયથી ચાલી રહેલા પારિવારિક મતભેદોનો અંત આવશે અને સંબંધોમાં મધુરતા વધશે. તમારા માતા પિતાના આશીર્વાદ અને સહકારથી તમારા ઘણા કામો સરળતાથી પૂર્ણ થશે. ભાઈ બહેન તેમજ મિત્રોનો સહકાર પણ તમારા માટે અત્યંત મહત્વનો રહેશે. તેમના સહયોગથી તમે કોઈ પણ મહત્વપૂર્ણ કાર્ય પાર પાડી શકશો. દાંપત્ય જીવનમાં પણ મધુરતા છવાયેલી રહેશે. તમે અને તમારા જીવનસાથી એકબીજા સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવશો અને નાની સફર પર જવાનો પણ યોગ બની શકે છે. આ સમયગાળો તમારા સંબંધોને વધુ ગાઢ બનાવશે. પ્રેમ અને સંબંધની વાત કરીએ તો પ્રેમ સંબંધો માટે સપ્ટેમ્બર મહિનો ખૂબ જ અનુકૂળ છે. પ્રેમી યુગલો માટે આ મહિનો સુખદ અને યાદગાર રહેશે. તમે એકબીજાની લાગણીઓનો વધુ સારી રીતે સમજી શકશો, જેનાથી તમારો સંબંધ વધુ મજબૂત બનશે. જો તમે કોઈને પ્રપોઝ કરવાનું વિચારી રહ્યા હો તો આ સમય ઉત્તમ રહેલો છે. તમને સકારાત્મક પ્રતિભાવ મળવાની પૂરી શક્યતા રહેલી છે. જે જાતકો લગ્ન માટે યોગ્ય સંબંધોની રાહ જોઈ રહ્યા છે તેમને આ સમયગાળામાં સારા પ્રસ્તાવ મળી શકે છે. આ મહિનામાં બનેલા સંબંધો લાંબા સમય સુધી ટકી રહેશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ આ મહિનો સામાન્ય રીતે સારો રહેશે, પરંતુ વધુ પડતા કામના બોજને કારણે થાક અને નબળાઈ અનુભવાઈ શકે છે. આથી કામ અને આરામ વચ્ચે સંતુલન જાળવવું અત્યંત જરૂરી છે. માનસિક તણાવ અને ચિંતાથી બચવા માટે ધ્યાન તેમજ યોગ અને પ્રાર્થનાઓનો સહારો લેવો. આ ઉપરાંત પાચનતંત્ર તેમજ ગળાના સંબંધિત નાની મોટી તકલીફો થઈ શકે છે, તેથી તમારા આહારનું ખાસ ધ્યાન રાખવું, તળેલા તેમજ ભારે ખોરાકથી દૂર રહેવું અને પૂરતા પ્રમાણમાં પાણી જરૂર પીવું. શિક્ષણ તેમજ અભ્યાસની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે સપ્ટેમ્બર મહિનો ખૂબ જ પ્રગતિશીલ સાબિત થશે. અભ્યાસમાં તમારી એકાગ્રતા વધશે અને તમારી મહેનતનું ફળ તમને ચોક્કસ મળશે. ઉચ્ચ શિક્ષણ માટે પ્રયત્નશીલ વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો ખૂબ જ લાભદાયક સાબિત થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને પણ સારા પરિણામ જરૂર જોવા મળશે. જો તમે તમારા પ્રયત્નોમાં વધારો કરશો તો તમે સરળતાથી તમારા ઈચ્છિત લક્ષ્યને પ્રાપ્ત કરી શકશો. ઉપાય અને સલાહ. આ મહિનાને વધુ શુભ બનાવવા માટે કેટલાક સરળ ઉપાયો કરી શકાય, જેમ કે દર શુક્રવારે શ્રી માતા લક્ષ્મીજીની પૂજા કરવી અને શુક્ર ગ્રહના શુભ પ્રભાવ માટે સફેદ વસ્તુઓનું દાન કરવું, જેમ કે દૂધ છે, ચોખા છે કે સફેદ કપડાં. તેમજ ઓમ શુક્રાય નમઃ મંત્રનો દરરોજ એકસો આઠ વખત જાપ કરવો. ગરીબ તેમજ જરૂરિયાતમંદો લોકોને મીઠાઈ કે દૂધનું દાન કરવાથી પણ ખૂબ જ લાભ મળશે. ઘરમાં સુગંધિત દીવો કે અગરબત્તી પ્રગટાવવાથી સકારાત્મક ઉર્જાનો સંચાર થશે અને શાંતિ તેમજ સમૃદ્ધિ જળવાઈ રહેશે. નિષ્કર્ષ. કુલ મળીને સપ્ટેમ્બર બે હજાર પચીસનો મહિનો વૃષભ રાશિના જાતકો માટે પ્રગતિશીલ, સુખદ અને લાભદાયક રહેશે. તમારા જીવનના દરેક ક્ષેત્રમાં સકારાત્મક પરિવર્તનનો પરિવર્તનો આવશે. ધીરજ અને સમજદારીથી કામ લેશો તો સફળતા તમારા કદમ ચૂમશે. ભગવાન શિવજી અને માતા મોંગલમાં આશીર્વાદથી આપના જીવનમાં સુખ, શાંતિ, ધન, આરોગ્યની પ્રાપ્તિ થાય એવી અમારી શુભકામનાઓ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.